તો આ તરફ રાજકોટના જેતપુરમાં કેમિકલ માફિયાઓનું પાપ સામે આવ્યું છે. ભાદર નદીમાં ઝેરી કેમિકલ ભેળવતા ફીણના ગોટે ગોટા જોવા મળ્યા. જેતપુરના સાડી ઉદ્યોગના સંચાલકો ભાદર નદીને સમજી રહ્યા છે ગટર. મેઘરાજા મહેરબાન બનતા પ્રદૂષણ માફિયાઓ પણ બેફામ બન્યા છે. કેરાડી ગામના ચેક ડેમોમાં કેમિકલથી બનતા ફીણના ગોટે ગોટા ઉડવા લાગ્યા. વર્ષોથી પ્રદૂષણથી હાલાકી ભોગવતા ખેડૂતોમાં ભારોભાર રોષ છે. વારંવાર રજૂઆત છતાં તંત્રની ઊંઘ ઉડતી નથી. અધિકારીઓ જાણે કે નિંદ્રાધીન થઈ ગયા છે, કાં તો આંખ આડા કાન કરી રહ્યા છે તે ચોક્કસ છે.
જે આ ભાદર નદી અમારા ગામના પસાર થતી નીકળેલી, પણ જ્યારે આ વરસાદ પડતા આ પ્રદૂષિત પાણી નીકળતા અમારા પિયત કરતા અમે આ ખેતીવાડીમાં પાણી ઉપયોગ નથી કરી શકતા. પણ જે આ કારખાનાવાળા લોકો પાણી આ પ્રદૂષિત છોડે છે, ત્યારે અમે આ કારખાનાવાળા લોકોને બસ એટલું જ કહેવાનું કે આ કારખાનાનો કાયદેસરનો પ્રદૂષિત પાણીનો નિકાલ કરે, છતાં પણ અમારું પિયત કરે અને અમારી જમીન ખંજર થતા પણ અમારા પશુપાલન જે અહીંયા રહે છે એ પાણી પીતા પણ અમારા પશુપાલન બહુ જ બીમાર થઈ જાય છે.
જ્યારે ચોમાસામાં વરસાદ વરસતો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કેમિકલ માફિયાઓ છે તે મેદાને આવતા હોય છે. વાત કરવા જઈએ જેતપુર ઉદ્યોગની, તો ઉદ્યોગમાં અમુક કહી શકાય કે જે કેમિકલ માફિયાઓ છે તેના દ્વારા ભાદરમાં સીધું પાણી છોડવામાં આવતું હોય છે. તેને લઈને ભાદર નદી છે તે દૂષિત તો થાય જ છે, પણ કાશ્મીર જેવો નજારો છે તે જોવા મળતો હોય છે. હું દ્રશ્ય સીધા બતાવીશ કે આપ જોઈ શકો છો આ કેરાડી ભાદરના દ્રશ્ય છે કે આપ જોશો તો આપને એવું લાગશે કે આ કોઈ કાશ્મીરનો નજારો છે, પરંતુ આ કોઈ કાશ્મીરનો નજારો નથી. આ કેમિકલ માફિયાવાનું પ્રદૂષણનું પાપ છે તે અહીંયા જોવા મળી રહ્યું છે. વારંવાર આ જ પ્રકારે પ્રદૂષણ માફિયાઓ છે પોતાનું કલર કેમિકલ યુક્ત પાણી છે તે ભાદરમાં સીધું છોડતા હોય, તેના હિસાબે આખી ભાદર નદી છે તે દૂષિત થઈ જતી હોય છે. આ ભાદરમાં આ પાણી જે છે તે સીધું ભાદર 2 સુધી પહોંચે છે અને આ પાણી ભાદર 2 ડેમ છે તેમાંથી ધોરાજીના લોકો પિયત માટે પણ પાણીનો ઉપયોગ કરે છે, પરંતુ કેમિકલ માફિયાઓના પાપે આ પાણી શુદ્ધ રહેતું નથી. અમે આ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી બતાવી રહ્યા છીએ કે કેમિકલ માફિયાઓનું ક્યાંય આવું પાપ હશે તો અમે બહાર પાડશું. અને બીજી જો વાત કરવા જઈએ તો વારંવાર ભાઈ દર વર્ષે જ્યારે ચોમાસું આવે ત્યારે આ કેરાડીની જે ભાદર નદી છે તેમાં અચાનક કેમિકલ યુક્ત પાણી પણ આવે છે, અંદર ફીણા પણ ઉડે છે. ક્યાંથી આવે છે આ બધું? કોણ છોડે છે માફિયાઓ? આ સાહેબ, હવે તમને બે હાથ જોડીને અમે વિનંતી કરીએ છીએ કે લોકોને એક આશા જાગતી હોય, ખેડૂતને એક આશા જાગતી હોય કે ભાદર નદીની અંદરમાં નવા પાણીના નીર આવ્યા છે, પિયત માટે કામ આવશે, પીવા માટે કામ આવશે. પણ આ કેમિકલ માફિયાઓ આ પાણીની પથારી ફેરવી રહ્યા છે. સાહેબ, થોડાક જાગૃત થાવ અને કાયદેસરની કાર્યવાહી કરો એવી આશા રાખીએ છીએ આપની પાસે. સાહેબ, હરેશ ભાલિયા, Gujarat First, લુણાગરી.